આમોદ નગરપાલિકાના મુખ્ય ગેટની બસો મીટર અંદર જ ગંદકીનું સામ્રાજ્ય. આમોદ નગરપાલિકાના ગેટની સામે જ સ્વચ્છતા મિશન અભિયાનના ધજાગરાના લીરે લીરે ઉડતા નજરે પડ્યા હતા. આમોદ નગરપાલિકાના તમામ વિસ્તારમાં સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ફિયાસ્કો જોવા મળી રહ્યા છે. કેટલાક દુકાનદારો ગંદકીના સામ્રાજ્યને લઈને પોતાની દુકાને તાળું મારીને જવા મજબૂર બન્યા. અનેકવાર સ્થાનિક દુકાનદારોને લેખિત મૌખિક રજૂઆત છતાં પણ આમોદ નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. જાડી ચામડી ધરાવતું આમોદ નગરપાલિકા તંત્ર સ્વસ્થ ભારત મિશન અભિયાન અંતર્ગત ક્યારેક કુંભ નિંદ્રામાંથી જાગશે? આમોદ તિલક મેદાન વેરાઈ માતાજીના મંદિરની બાજુમાં જ ગંદકીનું સામ્રાજ્ય છે, જે દર્શન કરવા આવતા લોકોને શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે. વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા સફાઈ કરવામાં ન આવતા સ્થાનિક દુકાનદારો મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવવા બન્યા મજબૂર. દુકાનદારો મોઢા ઉપર રૂમાલ બાંધી ધંધો કરવા મજબૂર બન્યા છે. કાયમી સમસ્યાનો નિકાલ કરવા માટે તમામ દુકાનદારો લેખિતમાં રજૂઆત કરવા નગરપાલિકા આવતા નગરપાલિકામાં ચીફ ઓફિસર, પ્રમુખ કે સેનેટરી ઇન્સ્પેક્ટર હાજર ના હોય તો સ્થાનિક દુકાનદારો અરજી ટપાલમાં આપવા મજબૂર બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે આમોદ તિલક મેદાનમાં ધંધો કરતા દુકાનદારોની માંગણી છે કે અગાઉ તિલક મેદાનમાં કચરા પેટી અને ટ્રેક્ટરનું ટ્રેલર મૂકવામાં આવ્યું હતું, જેમાં લોકો કચરો નાખતા હતા અને તે કચરો રોજ સવારમાં ઉઠાવી લેવામાં આવતો હતો, ત્યારે હવે ગંદકી સર્જાતી ન હતી. પરંતુ જે નગરપાલિકા દ્વારા કચરા પેટીઓ ઉઠાવી લેવામાં આવી છે ત્યારથી લોકો જાહેર માર્ગો ઉપર કચરો નાખવા મજબૂર બન્યા છે. જેથી તેમની માંગ છે કે નગરપાલિકા દ્વારા કચરા પેટીઓ મૂકવામાં આવે, જેથી આમોદ દુર્ગંધપુરની જગ્યાએ સુગંધપુર રહે બની રહે.
શું કહેશો તમે નઈમભાઈ, આ અરજી શાની લઈને આવ્યા?
હવે આજ રોજ અમે આમોદ નગરપાલિકામાં અમે આવ્યા છે, તો આમોદ નગરપાલિકાની અંદર નથી ચીફ ઓફિસર સાહેબ શ્રી નથી, નગરપાલિકા પ્રમુખ નથી, એસઆઈ નથી, તો અમે હવે આ ક્યાં જઈએ? અમે આ નગરપાલિકામાં આવ્યા છે, અમે આ અરજી લઈને, અને અમે આ ગંદકીનું સામ્રાજ્ય જે થઈ ગયું છે તેના માટે અમે આજે બધા ભેગા થઈને અમે આજે આનું નિરાકરણ માટે આવ્યા છે. તો આજે નગરપાલિકામાં કોઈ ચીફ ઓફિસર બી નથી, ના કોઈ નથી, તો હવે આ અમે મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ. આ જેટલી વાર બી મતલબ અમે આવીએ છીએ તો કોઈ મળતું નથી અહીંયા, મને હાજરમાં કોઈ રહેતું જ નથી, તો હવે અમારે ક્યાં જવું? તો અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ.
શું જણાવો છો?
આ જ જણાવીએ છીએ કે અહીંયા આગળ કોઈ મળતું નથી, તો અમે ક્યાં જઈએ? અમે આ ગંદકીના આધારે અમે અહીંયા આવ્યા છે નગરપાલિકામાં, અમે અરજી લઈને આવ્યા છે આ બધા ભેગા થઈને. અમે હવે આ કોને આપીએ? અમે હવે આ રજૂઆત કોને કરીએ? અમે હવે આ મીડિયા મારફતે અમે આ તમને કહેવામાં આવે છે. હવે અમે
તમારું?
નઈમ મકસુદભાઈ મલેક.
નઈમભાઈ, શું સમસ્યા હતી અહીંયા આગળ જે આ ગંદકીની સામ્રાજ્યને?
અમે એવું સમજો કે આ તો છ મહિનાથી, મતલબ મેં કઈ વર્ષોથી એમ તો વેઠતા એવા જ છે, તો આ છ મહિનાથી તો એટલું બધું મતલબ મેં ગંદકી થઈ ગઈ કે ના પૂછો વાત. અમે હવે અહીંથી જવા મજબૂર થઈ ગયા છે હવે કે હવે અમારા ત્યાં રહેવાતું નથી, એટલી બધી ગંદકી થઈ ગઈ છે કે ના પૂછો વાત. અહીં વારંવાર મતલબ મેં નગરપાલિકામાં બી અમે વારંવાર કહેવા છતાંય કોઈ જાતનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલી દૂર છે અહીંયાથી નગરપાલિકા?
બસ અહીંયાથી દોઢસો બસો કિલોમીટર, દોઢસો બસો મતલબ ફૂટની અંદર જ મીટરની અંદર નગરપાલિકા આવેલી છે. અને બાજુમાં ધાર્મિક સ્થળ જોવા જાય કે મંદિર બી છે અહીંયા આગળ. અવનવા લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે, તે બી મજબૂર થઈ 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 રહ્યા છે બધા. અહીંયા ચાયની લારીને અમારે મતલબ બધું જ છે અહીંયા આગળ. તો ગામડાની પબ્લિક બી આવતા બી અહીંયા એવું કહે છે કે આ તમારા તિલક મેદાન કરતા અમારા ગામડામાં આવો, આવું કહે છે. અમારા તિલક મેદાન આ ગામડાની વસ્તીના લોકો આવું કહે છે કે કેટલું ખરાબ અહીંયા આગળ થઈ ગયું છે. તો જુઓ તમે, અહીં બધું નાખવામાં આવે છે, ગંદકી એટલી ખરાબ કરવામાં આવે છે અહીંયા આગળ. બધું બોજ મચ્છી, ઝીંગા, બુમલા, એ કૂતરાઓ ખેંચી ખેંચીને અમારી દુકાનો પર બી નાખ લઈને ચાલ્યા આવે છે. તો અમે હવે અને નગરપાલિકાના સદસ્યને સબને કહેવા માંગીએ છીએ કે આનું નિરાકરણ જલ્દી લાવો અને આનું મતલબ બહુ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા બની ગયું છે.
આજે દુકાનો લોકો તાળું મારીને જતા રહ્યા છે, તેની પાછળનું કારણ?
એની કારણ એવું છે કે આની લીધે જ કે આનાથી ગંદકીના મચ્છરોને એટલા દિવસે બી મચ્છરો એટલા કરી છે ને ઘરાક આવવા બી અહીંયા રાજી નથી, એટલું ખરાબ અહીંયાનું પોઝિશન થઈ ગયું છે.
આ ગંદકી વાસ મારે છે.
બહુ વાસ મારે છે, અહીંયા રહેવાય ના તમારાથી. તમે અહીંયા આગળ આવે, એ નગરપાલિકાના સદસ્ય સભ્ય અહીંયા આવે તો અહીં ખબર પડે કે કેવી રીતે અમે રહીએ છીએ અહીંયા.
આનું નિરાકરણ કરવા માટે તમે નગરપાલિકાને શું મેસેજ આપો?
નગરપાલિકાને એવું કહીએ છીએ અમે કે તમે આને મતલબ ટેલર મુકાવો કાં તો પેટી મુકાવો, ગમે તે વ્યવસ્થા કરો, સાફ સફાઈની વ્યવસ્થા કરો અને જે નાખવા આવે છે એમની ઉપર દંડની જોગવાઈ કરો, તે અહીંયા નાખવા ના આવે. એટલું બધું નાખવા આવે છે કે ના પૂછો વાત. અમે બી એમની જોડે એટલું વળીએ છે, તે બી કહે છે કે અહીંયા અમારા ટેમ્પો નથી આવતું નગરપાલિકાનું, આ નથી આવતું, એટલા માટે અહીંયા આગળ એ લોકો મજબૂર થઈને અહીંયા આગળ જ નાખે છે. અમે બી કેટલા લોકો જોડે વળીએ પછી અહીંયા.
આ સાફ સફાઈ રોજ કરવામાં આવે છે કે મહિનામાં કે પંદર દિવસ?
ના ના, અમે કહીએ વારંવાર, ત્યાર પછી કેટલી વખતે બી એક જ વખતે જેસીબી મારી ને ટેલરમાં ભરીને ચાલ્યા જાય, તે ગયા પછી એ બીજા ત્રીજા દિવસે જેવું હતું એવું ગંદકીનું સામ્રાજ્ય બની જાય છે.